નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારમાં જે રીતે એસઆઈઆર મતદાતા સૂચિ શુદ્ધિકરણ માટે જ્ઞાનેશ કુમારના ચૂંટણી આયોગે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે જે ગંદો ખેલ કર્યો હતો અને પાસઠ લાખ મતદારોના નામ કાપી નાખ્યા હતા, એમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને એક ઝટકો આપ્યો છે. અને કેવા સંજોગોમાં આ ઝટકો આવ્યો છે કે જ્યારે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ એ બિહારમાં વોટર અધિકાર યાત્રા, જેને ભવ્ય જનપ્રતિસાદ મળી રહ્યો છે, ભલે એ ગોદી મીડિયામાં ન બતાવાય, પણ તમારામાંથી જેમને રસ હોય એ સોશિયલ મીડિયામાં એ ઉમટી રહેલી ભીડને જોઈ શકે છે. અને લોકો જાગેલા છે. બિહારીઓ છે ને જાગૃત પ્રજા છે, ગરીબ હશે, ગામડાના હશે, પરંતુ એ લોકો જાગૃત છે. એ બાબત હવે છે ને બહુ સ્પષ્ટ થઈ રહી છે. અને આજે જ્યારે સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો આવ્યો છે ત્યારે, અને ચુકાદાની વાત આપણે જરા વિગતે કરવાના છીએ, માનનીય વડાપ્રધાન, માનનીય, હવે તો એમ એમને સંસદમાં પણ વોટ ચોર ગદ્દી છોડ એ રીતે ઓળખવામાં આવે છે, કારણ કે બિહારનું બાળક પણ હવે તો આ નારો લગાવે છે. બાકી હતું તે સંસદની અંદર લોકસભામાં મોદીની હાજરીમાં તમામ વિપક્ષોએ વોટ ચોર ગદ્દી છોડ એનો નારો લગાવ્યો અને સ્પીકર મહોદય ઓમ બિરલા દુહાઈ દેતા હતા કે આપણે છે ને ગરિમા જાળવવી જોઈએ, જાણે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે કોઈ ગરિમા જાળવી હોય. નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધીનાને જે રીતે એમણે ભાંડવાનું કામ કર્યું છે, ભાંડવા સિવાય કશું જ નથી કર્યું. અગિયાર વર્ષના શાસનનો હિસાબ આપવાની તૈયારી નથી. પહેલગામમાં કેમ સુરક્ષા નહોતી અને કેમ રાજીનામું ન લેવાયું અમિત શાહનું, કે વડાપ્રધાને પોતે કેમ રાજીનામું ન આપ્યું? માત્ર મનોજ સિન્હાને શિરે એની જવાબદારી સેરવી દેવાની વાત આવી, કારણ કે ત્યાં છવ્વીસ નિર્દોષ લોકોને આતંકવાદીઓએ ગોળીએ ઠાર કર્યા અને નરેન્દ્ર મોદીના પેટનું પાણી હલતું નથી, એમને અંજલિ નથી અપાતી અને એના ઉપર રાજકારણ ખેલવામાં આવી રહ્યું છે. તો પાછા પહોંચી ગયા હતા ને એ વખતે પણ બિહારમાં પહોંચીને એમણે રેલી કરી હતી, બદલા લેંગે અને એવો બદલો લઈશું. શું બદલો લીધો? મને લાગે છે લશ્કરી દળો તો સજ્જ હતા આપણા, જેને બે હાથે આપણે સલામ કરીએ છીએ. આપણે આગે કૂચ કરી રહ્યા હતા ત્યારે આપણા વડાપ્રધાને કાયરતાપૂર્વક સંઘર્ષ વિરામ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના ટ્વીટ પછી, અને એના વિશે નરેન્દ્ર મોદી હરફ પણ ઉચ્ચારી શકતા નથી. બિહારની ચૂંટણી જીતવી છે એટલે ભાઈએ તો આમ અગાઉ પણ છે ને ઘણા બધા આટાફેરા કરી દીધા ત્યાંના, અને આજે પણ એ ગયામાં હતા અને કોલેજો અને શાળાઓ બંધ કરીને આદેશ આપવામાં આવ્યા હતા કે વડાપ્રધાનની સભામાં જવાનું છે. છતાં સભામાં જે લોકોની અપેક્ષા હતી એ લોકો પણ ન પહોંચ્યા, એ ભીડ ન થઈ, અને જે લોકો પહોંચ્યા એમણે બહુ સ્પષ્ટપણે કહી દીધું કે અમને તો આદેશ હતો અમારી શાળા કોલેજનો, એટલા માટે અમે આવ્યા છીએ, બાકી તો અમે તેજસ્વી અને રાહુલ ગાંધી સાથે છીએ. જ્યારે વડાપ્રધાન ત્યાં હોય, જ્યારે વડાપ્રધાન કલકત્તાની અંદર રેલી કરવા માટે જતા હોય ને દીદીઓ દીદી કરતા હોય, મને લાગે છે એમને સંસ્કારિતા સાથે છેડો ફાડી નાખ્યો છે, વડાપ્રધાન પદની ગરિમા છોડી દીધી છે. અને હવે તો એમ પ્રજા એવું માનવા માંડી છે કે આ વોટ ચોરીથી વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા છે, વારાણસીમાં પણ જીત્યા નથી અને રાહુલ ગાંધી હજુ ધડાકા કરવાના છે અડતાલીસ લોકસભા બેઠકોના. એટલે એવા તબક્કે આજે સુપ્રીમ કોર્ટે બિહારમાં જે મતદાર યાદીઓમાંથી પાસઠ લાખ લોકોના નામ કાઢી નાખવામાં આવ્યા, કેટલાકને મૃત જાહેર કરાયા, કેટલાક ત્યાંથી માઇગ્રેટ થઈ ગયા છે એમ કહ્યું, કેટલાકના ડુપ્લિકેટ નામ છે મતદાર યાદીઓમાં અથવા એપિક નંબર ડુપ્લિકેટ છે એવા એવું સુપ્રીમ કોર્ટને જણાવાયું. અને સુપ્રીમ કોર્ટને પહેલા તો એવું કહી દેવામાં આવ્યું કે કેમ કાપી નાખવામાં આવ્યા છે એની એના કારણો અમે આપવાના નથી અને આ પિટિશનરોને એ કારણો જાણવાનો કોઈ અધિકાર નથી. મને લાગે છે કોર્ટને પણ દબડાવવાની કોશિશ ચૂંટણી પંચ એ કેન્દ્ર સરકારના ખીલે નાચીને મચરકુદિયા કરતી હતી. અમારા દાદા છે ને આ શબ્દ પ્રયોગ કરતા હતા કે બેફામ થઈને જે વર્તે એને માટે આ શબ્દ પ્રયોગ વપરાય. એટલે ચૂંટણી પંચ બેફામપણે વર્તી રહ્યું હતું, કારણ કે એને એમ હતું કે મોદી શાહનો એને ટેકો છે. આજે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ બાગચી સમક્ષ ખૂબ આર્ગ્યુમેન્ટ કરવામાં આવી. ચૂંટણી પંચના જે ધારાશાસ્ત્રી રાકેશ દ્વિવેદી હતા એમણે કે કોઈ ફરિયાદો નથી મળી બીએલઓ તરફથી, એટલે બૂથ ના જે માણસો હોય ત્યાં છે ને જે લોકોને ડેપ્યુટ કરવામાં આવ્યા હોય એમની પાસે તો, એટલે સુપ્રીમ કોર્ટે જરા આશ્ચર્ય વ્યક્ત કર્યું કે એકસો એક લાખ અને સાઠ હજાર બીએલએ એમાંથી માત્ર બે જ ઓબ્જેક્શન આવ્યા હોય. જો કે બીજા જ ધારાશાસ્ત્ર અરજદારોના જે ધારાશાસ્ત્રીઓ હતા અને એમાં તો ખાસ કરીને મનોજ ઝા, આરજેડીના M P, Indian National Congress, C P I M, C P I M L Liberation, C P I, N C P એની વતી જે સિનિયર એડવોકેટ્સ કપિલ સિબ્બલ અને ડોક્ટર એ એમ સિંઘવી, એમણે આમનો પરપોટો ફોડી નાખ્યો. ચૂંટણી પંચે જે રીતે સુપ્રીમ કોર્ટને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી હતી એ પરપોટો ફોડી નાખ્યો. એમણે બહુ સ્પષ્ટ કરી દીધું કે બે લાખ જેટલા નવા વોટર્સના ફોર્મ પણ ભરાયા છે, પરંતુ એના વિશે આ કંઈ કહેતા નથી. એડીઆર જે મુખ્ય અરજદાર છે જે સંસ્થા, એ એડીઆરના એડવોકેટ પ્રશાંત ભૂષણે પણ ધમાકેદાર તથ્યો સાથે જે રજૂઆત કરી, એટલે આજે અદાલતે બહુ સ્પષ્ટપણે ડાયરેક્શન આપ્યું કે જે મતદારો મૃત નથી, જીવિત છે અને ચૂંટણી પંચે જેમને મૃત જાહેર કર્યા છે, એમાંના થોડા સેમ્પલ તો સુપ્રીમ કોર્ટ સમક્ષ યોગેન્દ્ર યાદવે રજૂ પણ કર્યા અને રાહુલ ગાંધીએ એ મૃત મતદારોની સાથે પોતાના નિવાસસ્થાને ચા પણ પીધી. એ મૃત મતદારોમાંથી જે જીવિત છે એ લોકો ચૂંટણી પંચે જે અગિયાર દસ્તાવેજોની યાદી આપી છે એ અથવા આધાર કાર્ડ એમનું જે હોય એ એમાં એને ઓનલાઈન પાછા એમણે ફિઝિકલ કોપી આપવાની જરાય જરૂર નથી. એટલે એમણે છે ને કોઈ સર્ટિફિકેટ લેવા જવાની દોડાદોડીમાં એમાં પડવાની જરૂર નથી. એમણે ઓનલાઈન એમના આધાર કાર્ડ એ સબમિટ કરવાના છે અને આ મતદારોના નામ એ ચૂંટણી પંચની મતદાર યાદીઓમાં સામેલ કરવામાં આવશે. બીજું, માઇગ્રન્ટ જે છે, જે બહાર નોકરી ધંધા માટે ગયેલા છે, એમને વિશે પણ અગાઉ જે વાત કરી હતી એ ચૂંટણી પંચે એનો અમલ કરી દીધો એવું પણ કહ્યું. એટલે જે લોકો બહાર છે એ લોકો પણ ઓનલાઈન પોતાના નામ કપાયા હોય તો એ અરજી કરી શકે છે. અને જેમની પાસે બબ્બે ચૂંટણી કાર્ડ હોય અથવા તો ડુપ્લિકેટ નામ નોંધાયા હોય તો એમના નામ એ રદ કરાવી શકે છે. એને માટે પણ એ ઓનલાઈન અરજી કરી શકે છે. એ પણ એમના નામ નીકળી જાય એ યોગ્ય નથી, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. જો વ્યક્તિ જીવિત હોય, જો વ્યક્તિ ભારતીય નાગરિક હોય તો એના નામ એમાં હોવા જોઈએ મતદાર યાદીમાં. અઢાર વર્ષથી ઉપરની વયની વ્યક્તિ એ મતદાન કરવાને લાયક છે. હા, આમાં છે ને કોઈ પાકિસ્તાની છે, કોઈ બાંગ્લાદેશી છે, કોઈ નેપાળી છે, કોઈ બર્મીસ છે, બીજા દેશના નાગરિક છે, તો એમના નામ આવ્યા હોય તો એ નામો છે ને એ મતદાર યાદીમાંથી કાઢવા જોઈએ. પણ બિહારના મુખ્ય ચૂંટણી કમિશનરે અધિકારીએ બિહારના ચૂંટણી આપણા રાષ્ટ્રીય ચૂંટણી પંચ જે છે એના પ્રતિનિધિ રૂપ મુખ્ય ચૂંટણી અધિકારી તરફથી એવું જણાવવામાં આવ્યું છે કે બે કે ત્રણ પાકિસ્તાની નાગરિકો જે ઓગણીસો ને છપ્પનમાં જે મહિલાઓ ભારતમાં આવી હતી, એટલે કે કેટલા વર્ષો પહેલા, આમ તો છે ને પાંચ વર્ષે કે દસ વર્ષે ભારતમાં વસતી વિદેશી વ્યક્તિને એની નાગરિકતા માટે અરજી કરવાનો અધિકાર છે. પણ માની લઈએ કે એ એમણે અરજી કરી નથી, તો એવી બે વ્યક્તિઓ કે ત્રણ વ્યક્તિઓ એ છે ને બિહારની અંદર વિદેશી પાકિસ્તાની વ્યક્તિઓ એ આટલા બધા વર્ષોથી વસતી હતી અને ચૂંટણી પંચ ગોરતું હતું. ચૂંટણી પંચે શું કર્યું? અત્યાર સુધીની બધી જ જે ચૂંટણી યોજાઈ એ બધી ચૂંટણી અને છેલ્લા અગિયાર વર્ષમાં જે ચૂંટણીઓ યોજાઈ એ દરમિયાન ચૂંટણી પંચે આવી વિદેશી વ્યક્તિઓના નામ કેમ કાઢ્યા નહીં? કારણ કે દર વર્ષે જાન્યુઆરીમાં સામાન્ય રીતે મતદાર યાદીઓ અપડેટ થતી હોય છે અને એ કેમ ચૂંટણી પંચે ન કર્યું? કારણ કે એની જવાબદારી ચૂંટણી પંચની છે. મને લાગે છે કે આજે ચૂંટણી પંચને જે લપડાક પડી છે એ પછી એણે પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર, આ જે રીતે મતદાર યાદીનું શુદ્ધિકરણ માટેનું જે ઇન્ટેન્સિવ એનો પ્રોગ્રામ એ આપવાનો છે, હકીકતમાં ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી આયુક્તે તે દિવસે પ્રેસ કોન્ફરન્સમાં પણ બે હજાર ને ત્રણની જે વાત કરેલી કે એ વખતે એસઆઈઆર થયો હતો અને એમાં મને લાગે છે કે બહુ લાંબો સમય સુધી એસઆઈઆરની પ્રક્રિયા ચાલી હતી, પરંતુ એમણે માત્ર એક મહિનાનો ઉલ્લેખ કર્યો હતો, એ પણ જુઠ્ઠાણું એમણે ઓક્યું હતું. મને લાગે છે મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમાર એમ માનતા હશે કે જ્ઞાનના ભંડાર સમા એ પોતે જ છે, પરંતુ સામે બેઠેલા પત્રકારોમાં પણ ઘણા બધા જ્ઞાની હતા, ગોદી મીડિયા સિવાયના, અને એમણે આ બધા એમની જે પોલ હતી એ વધારે ને વધારે ખુલ્લી પાડી છે. આજે સુપ્રીમ કોર્ટે જે નિર્દેશ કર્યા છે એ નિર્દેશ પછી હવે ચૂંટણી પંચ સીધું ચાલે, સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ચાલે એવી તો આપણે અપેક્ષા કરીએ છીએ, પરંતુ સુપ્રીમ કોર્ટને જે લોકોનું સમર્થન છે, જે લોકોની કયા ગરુ કયા ગરુ સુપ્રીમ કોર્ટ છે, કયા ગર ચૂંટણી પંચ છે, ક્ષમા કરશો, જે લોકોનું કયા ગરુ ચૂંટણી પંચ છે એવા નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ સુપ્રીમ કોર્ટના જજીસના બે હજાર ને અગિયારના ચુકાદાઓના ઉલ્લેખ કરીને એવા જજીસ, નિવૃત્ત થઈ ગયેલા જજીસ, એમને પણ જે રીતે ધમકાવવાની કોશિશ અથવા બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, એનું વરવું ઉદાહરણ આજે ગૃહમંત્રી અમિત શાહે પૂરું પાડ્યું છે. અમિત શાહે અને મોદીએ હવે છે ને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં કદાચ એમનો ઉમેદવાર હારી જાય એવા સંજોગો એમને વર્તાતા હશે, એટલા માટે આજે વિપક્ષના જે ઉમેદવાર છે ઉપરાષ્ટ્રપતિ પદ માટેના સંયુક્ત ઉમેદવાર સુદર્શન રેડ્ડી, એમને એમના બે હજાર ને અગિયારના સલવા જુડુમ એના વિશેના એક ચુકાદાનો ઉલ્લેખ કરીને એમને નક્સલવાદ તરફી જાહેર કરવાની ગુસ્તાખી કરી છે. મને લાગે છે કે અમિત શાહનું આ કામ અથવા તો આ કથન એ એકદમ નીચલી પાયરીએ જઈને બિલો the belt એટલે કે કમર પટ્ટાની નીચે વાર કરવા માટેનું ગણવાવું જોઈએ. હકીકતમાં ગૃહમંત્રી તરીકે બેઠેલી વ્યક્તિએ આ પ્રકારના નિવેદનો ન કરવા જોઈએ એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. તો તો પછી સુપ્રીમ કોર્ટના બાકીના જજીસ જે નિવૃત્ત થયા એના પછી તરત જ કેરળના રાજ્યપાલ કેમ થયા થોડા સમયની અંદર જ, એ મુદ્દો પણ ઉઠવો જોઈએ. કારણ કે એમને એમણે અમિત શાહને ક્લીન ચીટ આપી હતી એટલા માટે એમને ગવર્નર પદ આપવામાં આવ્યું, કે પછી એમણે બીજા જે રાજ્યસભાના મેમ્બર બનાવ્યા એ રાજ્યસભાના મેમ્બરને પણ શું એમના ઈશારે એમણે ચુકાદાઓ આપ્યા હતા એવું અમારે સમજવું? મને લાગે છે કે સત્તામાં જે બેઠેલા હોય એ લોકોએ વધારે પરિપક્વતાથી નિવેદનો કરવા જોઈએ, ગરિમા, હોદ્દાની ગરિમા જાળવવી જોઈએ વ્યક્તિગત રીતે એ એમણે જે કોઈ હોય, કારણ કે અમે અમિત શાહને માટે ક્યારેય તડીપાર એવો શબ્દ વાપરતા નથી, માનનીય ગૃહમંત્રી જ વાપરીએ છીએ. હા, કોર્ટે એમને તડીપાર કર્યા હતા ગુજરાતમાંથી, એ બાબત એટલી જ હકીકત છે, પરંતુ અમે એ કહેતા નથી. બીજું, અમિત શાહ ત્રણ ત્રણ મહિના સુધી જેલમાં હતા અને એમણે લોકસભાની અંદર કહ્યું, જ્યારે વેણુગોપાલે એમને યાદ દેવડાવ્યું ત્યારે, કે હું નૈતિકતાના ધોરણોનું અનુસરણ કરીને જેલમાં જતા પહેલા મેં મારું પ્રધાન પદ છોડ્યું હતું. નૈતિકતાના ધોરણે મને લાગે છે કે આખો દેશ હસી રહ્યો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે તો એક વાત છે કે ચૂંટણી પંચને બેનકાબ કરી દેવામાં આવ્યું સુપ્રીમ કોર્ટ દ્વારા અને ચૂંટણી પંચની રેવડી દાણાદાણ થઈ ગઈ એમ કહેવાનું પૂરતું ગણાશે. ફરીને મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.